એક એક કરી આપણે બધા બટેટાની છાલ ઉતારી લેવાની છે. બટેટાને બે બાજુથી સીધા કટ કરી લેવાના છે. આ રીતે સીધું રહેવું જોઈએ બટેટું. આ બાજુ પણ એવા કરી નાખશું. બધા બટેટાને આવી રીતે આપણે કટ કરી લઈશું. બધા બટેટાને આપણે કટ કરી લીધા છે. હવે આને આપણે ચોપ કરવાના છે. હવે આપણે ચોપસ્ટિકની મદદથી આને કટ કરીશું. હવે એક આપણે બાઉલમાં પાણી લઈ લઈશું. એમાં થોડુંક મીઠું નાખી દઈશું. હવે આપણે જે બટેકાને ચોપ કરી લીધા છે આવી રીતે થોડી વાર માટે પાણીમાં ડીપ થવા દઈશું એટલે સોફ્ટ થઈ જાય. હવે આપણે બધા બટેટાને પાણીમાંથી કાઢી એક બાઉલમાં કોરા થવા માટે મૂકી દઈશું. બટેટા જ્યાં સુધી સુકાય છે ત્યાં સુધી આપણે એને કોટિંગ કરવા માટે લઈ લઈશું ચાર ચમચી તપકીરનો લોટ, કોર્નફ્લોર પણ કહેવાય છે એને. એક ચમચી મરચું પાવડર, એક ચમચી મીઠું. આ બધાને હવે સરસ મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે બધા બટેટાને કોર્નફ્લોરમાં કોટ કરી લેવાના છે આવી રીતે.
હવે એક કડાઈમાં આપણે તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દેવાનું છે. પછી આપણે જે કોટિંગ કરેલા બટેટા હતા એને ડીપ ફ્રાય કરવાના છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે બટેટા તળી લઈશું. સરસ ગોલ્ડન ફ્રાય થઈ ગયું છે. હવે આપણે કાઢી લઈશું અને આવી જ રીતે બધા જ બટેટાને આપણે તળી લેવાના છે. હવે આપણે ત્રણ એને ડીશમાં લઈ લઈશું. હવે આપણે થોડુંક સોસથી ગાર્નિશિંગ કરી દેવું. આપણા હવે ચિપ્સ ખાવા માટે તૈયાર છે.